મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના નાદરી ગામમાં તળાવના ઓવરફ્લોના પાણીથી ગામ લોકો થયા હેરાન પરેશાન. વડાલી તાલુકાના નાદરી ગામે આવેલ કમોવડી તળાવનું પાણી ચોમાસા દરમિયાન જૂના ઘણા વર્ષોથી ઓવરફ્લો થઈ નાદરી ગામ વચ્ચેથી વહે છે, જેના કારણે ગામ લોકો હેરાન થઈ રહ્યા છે. આ ગામની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે વર્ષોથી તળાવના પાણી ગામ વચ્ચેથી જાય છે. પાણી માટે બંધ ગટર નાખવામાં આવેલ છે, જેમાં કચરો ભરાઈ જતા સાફ સફાઈ થઈ શકતી નથી અને ઓવરફ્લોનું પાણી ગામ વચ્ચેથી વહે છે. આ ઉપરાંત આ કમોવડી તળાવથી થોડેક દૂર આવેલ બીજા તળાવ વચ્ચે જો કેનાલ બનાવવામાં આવે અને કમોવડી તળાવનું પાણી નાખવામાં આવે તો તે તળાવનું ઓવરફ્લોનું પાણી ડેમ તરફ જાય છે, તેથી કાયમી ધોરણે તકલીફ દૂર થઈ શકે તેમ છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.